જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આ છે ને 1 કપ મેં સાકર લીધી. 1 કપ સાકર એટલે 100થી 110 ગ્રામ સાકર છે. 1 કપ આ મેઝરિંગ સ્પૂન્સ છે. તો સાકર ડૂબે એટલું અહીંયા દૂધ આપણે કરી દેવાનું છે. જેવી રીતે નોર્મલ આપણે ચાસણી કરતા હોઈએ છીએ એવી રીતે જ. જો ઘણા એક હું નોર્મલ એક સિમ્પલ વે આપને સમજાવું તો ઘણા વૈષ્ણવ એવા છે, ઘણા લોકો એવા છે કે જેને આ સિમ્પલ સામગ્રી કરવા બી એ પ્રભુને નથી બહુ ફાવતી એમ. તો હું એક વસ્તુ કહું વાલા વૈષ્ણવ, જરા બી મૂંઝાશો નહીં આપ, જરા બી આપ ટેન્શન નહીં લેશો. ખૂબ સરળતાથી આપણે એક બે ત્રણ સામગ્રીઓ તો એવી છે ને કે એકદમ સરળતાથી થઈ જાય. ના તો આપણે એમાં ચાસણી લેવી પડે છે, ના માવાની જરૂરત પડે છે, કંઈ જ જરૂરત પડતી નથી. તો જો વિડીયોને ફાસ્ટ ફોરવર્ડ નથી કર્યું, 1 કપ સાકર લીધી, સાકર ડૂબે એટલું દૂધ કરી દીધું અને સાકર ખાલી ઓગાળવાની છે, ચાસણી કરવાની નથી, એ ધ્યાન રાખવાનું છે. કારણ કે જો ચાસણીમાં જ આપણને પ્રોબ્લેમ પડે છે, ચાસણીમાં જ આપણી ભાષામાં કહું તો લોચો પડે છે, બરાબર? ખાલી ખાંડ ઓગળી જાય એટલે સાકર ઓગળી જાય, પછી ટોપરાનું ખમણ. હવે ટોપરાનું ખમણ કેટલું લેવાનું? જેટલી આપણે સાકર લીધી છે એટલું જ અહીંયા ટોપરાનું ખમણ લેવાનું છે. સિમ્પલ વેમાં ટોપરા પાક કેવી રીતે સિદ્ધ કરવાનું છે આપણે એ હું આપ સાથે શેર કરી રહી છું. ટોપરા પાકનો વિડીયો મેં આપ સાથે શેર કર્યો છે, પણ ફરીથી એક સરળ રીતે શેર કરી રહી છું જેથી આપને ખૂબ સરળતા થાય, કારણ કે આ ખૂબ ઇન્સ્ટન્ટ છે અને ખૂબ ઝડપથી સિદ્ધ થઈ જતી સામગ્રી છે. તો એમાં છે ને કાજુ બદામ અને પિસ્તાની કાતરી 1 ચમચી, સુગંધી માટે એલચી 1/4 ચમચી અને ટોપરાનું ખમણ, ઝીણું ખમણ, જાડું ખમણ નહીં, જાડું હોય તો એને જરા પીસી લેવાનું. બસ ટોપરાનું ખમણ પધરાવ્યા પછી ગેસની આંચને બંધ કરી દેવાની છે, એ ધ્યાન રાખવાનું છે. તરત જ ગેસની આંચને બંધ કરી દેવાની, એને સરખું મિક્સ કરવાનું, કારણ કે એમાં આપણે ચાસણી લેવાની જરૂરત જ નથી. ખૂબ સરળ રીતે એકદમ તરત થઈ જતી એવી ટોપરા પાક, આપણે ટોપરાના લાડુ, ટોપરા પાક આવી રીતે સિદ્ધ કરી શકાય છે. સાથે ગેસ બંધ કર્યા પછી એમાં 2 ચમચી ઘી પધરાવશું, કારણ કે ટોપરા પાક એકદમ રસવાળવો જોઈએ. તો એને જો ગેસ ચાલુ રાખશું તો મિશ્રણ છે ને સૂકું થઈ જશે. ગેસની આંચ બંધ રાખી છે. હવે એને નીચે ઉતારી લઈએ. ગેસની આંચથી નીચે ઉતારીને એને 2 મિનિટ ઠંડુ થવા દઈએ. હવે જો અહીંયા આપને જો નંગ વાળવા છે તો આપ નંગ વાળી શકો છો, ટૂંક કરવી છે તો ટૂંક કરી શકો છો. મેં ચોકી લીધી છે, ચોકીમાં નીચે બટર પેપર લગાડ્યું. હવે હા, બીજી વાત, બટર પેપર ના હોય ને તો મૂંઝાવાની જરૂરત નથી કે લેવા જવાની બી જરૂરત નથી. સીધું નીચે ઘી લગાડો. ચોકી ના હોય તો નોર્મલ પ્લેટ છે, નોર્મલ ડીશ છે, એમાં નીચે ઘી લગાડો અને સામગ્રી એમાં ઢારી દો. બરાબર? સરળતાથી ટૂંક થઈ જ જશે અને નીકળી બી જશે. આમાં કંઈ જ મતલબ આપને કહું કોઈ ઝંઝટ વગરની આ સામગ્રી છે અને એકદમ નવીન રીત છે, એકદમ ઇન્સ્ટન્ટ રીત છે આ, કે જે પહેલી વાર સામગ્રી સિદ્ધ કરતા હોય ને એના માટે તો ખાસ આ બહુ જ ઉપયોગી છે. કારણ કે મને ખબર છે મારા વાલા વૈષ્ણવ ઘણી જે પહેલી વાર સામગ્રી સિદ્ધ કરે છે ને એને મનમાં બહુ જ બીક લાગતી હોય કે હું કેવી રીતે આ સામગ્રી સિદ્ધ કરીશ, બગડી જશે તો, નહીં થાય તો. તો ના, જરા બી નહીં બગડશે, જરા બી નહીં ખરાબ થાય, પ્રભુ લાયક જ સામગ્રી થશે. તો આપ મૂંઝાશો નહીં. તો જો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એ બી આપણા પ્રભુ માટે આપણા સ્વહસ્તે સામગ્રી સિદ્ધ કરે અને શ્રી પ્રભુને એ પણ લાડ લડાવી શકે. તો જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી હું કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તાવીથા વડે એને ઉપરથી આવી રીતે ફ્લેટ કરી દઈશું અને એક ચાકુ લઈને એને નાના મોટા આકાર આપ ટૂંક કરી શકો છો, બરાબર? તો આવી રીતે હું અહીંયા નાના નાના ટૂંક કરી રહી છું. ટોપરા પાક છે, માંડવી પાક છે, ઘણી એવી સામગ્રીઓ છે ને જે તરત આવી રીતે સિદ્ધ થાય, જેમાં આપણે ચાસણીની જરૂરત નથી પડતી. તો મેં છે ને કેસર ઘૂંટી રાખ્યા છે દૂધમાં, તો કેસરથી ઉપરથી આવી રીતે સજાવટ કરી દઈએ, તે ખૂબ સુંદર લાગે. તો ખૂબ નવીન રીતે, એકદમ ઇન્સ્ટન્ટ રીતે અહીંયા આપણે ટોપરા પાક સિદ્ધ કર્યા છે, શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેમ. આપ બી આ સામગ્રી સિદ્ધ કરજો, ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. ન સમજાણું હોય કાંઈ તો ફરીથી કમેન્ટ કરશો, હું ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. તો આવી રીતે સામગ્રી સુંદર સાજી લઈએ. મારે થોડું કેમેરાનો પ્રોબ્લેમ છે તો શાયદ એટલે એકદમ ક્લિયર નહીં દેખાતું હશે, અને ટૂંક કરીને આપને દેખાડું. અને હા, ટૂંક બી તરત જ થઈ જાય છે, વાર નથી લાગતી એને કે સેટ થવા માટે આપણે એક દિવસ એને મૂકવું પડશે, ના ના, તરત જ થઈ જશે. હવે આપણે એક પાત્રમાં સાજી લઈએ. તો ખૂબ સરળ અને એકદમ સુંદર રીતે ટોપરા પાક આપણે જો સિદ્ધ કરી શકાય છે. આપ મૂંઝાશો નહીં બિલકુલ. તો આપ બી આ સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરજો અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આપ સૌનું કમેન્ટ વાંચીને જાણીને મને ખૂબ આનંદ થાય છે અને ખરેખર કહું તો આપ સૌનું કમેન્ટ વાંચીને મને ઘણી બધી વસ્તુની ખબર પણ, મતલબ માહિતી બી મને મળે છે, ઘણું બધું મને જાણવા બી મળ્યું છે હજી સુધી. તો આવી રીતે જ આપણે ફરીથી મળશું નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.